હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા સમાચાર વિશે વાત કરીશું, જેમાં દિવાળી નિમિત્તે તમને એ વીઘા દીઠ 12,000 રૂપિયાની સહાય મળવાની છે. નવરાત્રી પહેલાં અહીંયા મોટી રાહત તમને થવાની છે અને ખેડૂતોના એ દેવા માફ કરવામાં આવશે. અને સાથે વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. અને આગળ વાત કરીએ તો રાજ્યમાં પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને વિતરણ પર પ્રતિબંધ, ખેડૂતને મળશે 1.5 લાખ રૂપિયાની રાહત. દિવાળી વેકેશનની તારીખો જાહેર. દેશનું સૌથી મોટું રાજ્ય ગુજરાત, હવે દર અઠવાડિયે 4 દિવસ કામની રજા. Pm kisan યોજનાનો 21મો હપ્તો ક્યારે આવશે? આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેશે, તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી વિશે, જેમાં ગુજરાતમાં વરસાદ થોડો વિરામ લીધો છે, પણ આવનારા દિવસોમાં હજુ વરસાદ થવાના જે છે એંધણ વર્તાઈ રહ્યા છે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે ગુજરાતમાં વરસાદે થોડો વિરામ લીધો છે, પણ એવું જોવા મળી રહ્યું છે કે આવનારા દિવસોમાં વરસાદ એંધણ થવાનું છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર નવરાત્રી દરમિયાન ગરમી સાથે વરસાદી માહોલ રહેશે, એટલે કે આવનારા સમયમાં જે નવરાત્રી આવી રહી છે એમાં ગરમી સાથે વરસાદનો માહોલ રહેશે. છઠ્ઠા નોરતાથી દશેરા સુધી ગુજરાતમાં ભારે વરસાદના ઝાપટા પડશે. એટલું જ નહીં, દિવાળીની આસપાસ વાતાવરણ જે છે વાદળછાયું રહેશે. છેક નવેમ્બરની શરૂઆત સુધી ગુજરાતમાં વરસાદી અસર રહી શકે છે. ગુજરાતના આસપાસ બે વરસાદી સિસ્ટમો એક્ટિવ છે, જેના કારણે ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ અહીંયા સર્જાઈ શકે છે. હવે ટૂંક સમયની અંદર નવરાત્રિ આવી રહી છે અને નવરાત્રિ નિમિત્તે છઠ્ઠા નોરતાથી દશેરા સુધી અહીંયા જે છે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં મુશળધાર વરસાદ બાદ 2 દિવસ રાહત છે, પરંતુ હવામાન વિભાગે 14થી 16 સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. અને સાથે વાત કરીએ તો 14 સપ્ટેમ્બર સુધી હળવો છૂટો છવાયા વરસાદ રહી શકે છે. આગામી 4 દિવસમાં રાજ્યના તમામ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. શનિવારે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલી અને રવિવારે છોટાઉદેપુર, નર્મદા સહિત આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના કરવામાં આવી છે. વાત કરીએ તો રાજ્યમાં પાન મસાલા વેચાણ, સંગ્રહ અને વિતરણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગુજરાતમાં ગુટખા, તમાકુ કે નિકોટિન યુક્ત પાન મસાલા વેચાણ, સંગ્રહ અને વિતરણ પર જે છે ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટ 2006 હેઠળ તેના જે છે રેગ્યુલેશન 2011 હેઠળ વધુ એક વર્ષ માટે પ્રતિબંધ મુકાયો છે. આ અંગે કમિશનર ઓફ ફૂડ સેક્રેટરી, ખોરાક અને ઔદ્યોગિક નિયામક તંત્ર દ્વારા માહિતી જે છે માહિતી ગુટખા, પાન મસાલા પરનો પ્રતિબંધ મોટી જાહેરાત કરવામાં આવી છે. કોઈપણ ખાદ્ય ચીજ વસ્તુ, તમાકુ કે નિકોટિન ઉપર અહીંયા ચુસ્તપણે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વાત કરીએ આગળ તો ખેડૂતોને 1.5 લાખ રૂપિયાની રાહત મળવાની છે. કૃષિ યાંત્રિકરણ યોજના હેઠળ રાજ્યના કેટલાક ખેડૂતોને ટ્રેક્ટર અને તે જ અને ખેત ઓજારો સાધનોની ખરીદી માટે મંજૂરી આપવામાં આવેલી છે. જેમાં કેટલાક ખેડૂતો કૃષિ સાધનો ખરીદીની સમય મર્યાદાની આગામી 22 સપ્ટેમ્બર પહેલાં પૂર્ણ થવાની છે અથવા પૂર્ણ થઈ ગઈ છે. આવા ખેડૂતોને પણ જે છે નવા જીએસટી દરમિયાન દરનો લાભ, નવા જીએસટી દરનો લાભ મળે તે માટે ખરીદીની સમય મર્યાદાને 22 સપ્ટેમ્બરથી આગામી 30 દિવસ સુધી લંબાવવામાં આવી છે, જેના પરિણામે ટ્રેક્ટરની કિંમતમાં મોટો ઘટાડો થશે. આ નિર્ણયથી ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી માટે રાજ્યની રૂપિયા 1 લાખ સબસિડી ઉપરાંત અંદાજિત 3થી 45,000 જેટલો, 35થી 45,000 જેટલો ફાયદો થશે. વાત કરીએ હવે આગળ તો દિવાળી વેકેશનની એ તારીખો પણ જાહેર કરી દેવામાં આવી છે. ગુજરાતમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ જીએસઈબી દ્વારા શૈક્ષણિક વર્ષ 2025-26 માટેનું શૈક્ષણિક કેલેન્ડર જાહેર કર્યું છે, જે મુજબ પ્રથમ શૈક્ષણિક સત્ર 15 ઓક્ટોબર સુધી ચાલશે અને ત્યારબાદ 16 ઓક્ટોબરથી 5 નવેમ્બર સુધી 21 દિવસનું વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. વાત કરીએ તો દેશનું સૌથી મોંઘું રાજ્ય ગુજરાત. ગુજરાતમાં અત્યારે અનેક ઉદ્યોગો વિકસી રહ્યા છે. ભારતના સૌથી વધારે વિકસિત રાજ્યોની યાદીમાં પણ ગુજરાતનું નામ આવ્યું છે, પરંતુ ગુજરાતમાં રહેવા માટે કેટલાક રૂપિયાની જરૂર પડે છે, જેનાથી તમે સામાન્ય જીવન જીવી શકીએ. આ મામલે એક સર્વે કરવામાં આવ્યો છે, જેમાં એવું સાબિત થયું છે કે જીવન ગુજરાત ખર્ચ મામલે ગુજરાતનું ભારતનું સૌથી મોંઘું રાજ્ય છે. અહીં સામાન્ય જીવન જીવવા માટે દર મહિને આશરે 46,000 રૂપિયાની જરૂર પડે છે. જો જીવન ગુજરાતના માટે સૌથી સસ્તા રાજ્યોની વાત કરવામાં આવે તો હિમાચલ પ્રદેશ, અહીંયા માત્ર 23,000 રૂપિયાથી તમે તમારું જીવન જીવી શકો છો. દર અઠવાડિયે 4 દિવસ કામ ને 3 દિવસ રજા. ગુજરાત સરકારે કાયદાનો હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેનાથી હવે કામદારોને અઠવાડિયામાં 4 દિવસ કામને 3 દિવસ રજા મળશે. જે છે આ સુધારા વિધેયક ગુજરાત વિધાનસભા ગૃહમાં રજૂ કરવામાં આવ્યું છે. શ્રમ અને રોજગારી મંત્રી બળવંતસિંહ રાજપૂતે આ વિધેયક રજૂ કરતા જણાવ્યું છે કે આ કામથી કામદારોને વધુ રાહત મળશે અને ઉત્પાદકતામાં પણ વધારે થશે. આ નવા કાયદા હેઠળ કામદારોને દિવસના 8 કલાકને બદલે 12 કલાક કામ કરવાની છૂટ મળશે. વાત કરીએ આગળ તો Pm kisan સન્માન નિધિ યોજનાનો હપ્તો ક્યારે આવશે? તો Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ સરકાર દ્વારા લાભાર્થીઓને વાર્ષિક 6,000ની સહાય આપવામાં આવે છે અને આ સહાય 2000ના 3 સમાન હપ્તામાં આપવામાં આવે છે. તેવું માનવામાં આવી રહ્યું છે કે નવેમ્બરના એન્ડમાં આપણને Pm kisan સન્માન નિધિ યોજનાનો લાભ મળી રહેશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.